સલમાન ખાનના ફાયરિંગ કેસમાં એક નવું અપડેટ સામે આવ્યું છે. આ કેસની તપાસ કરી રહેલી નવી મુંબઈ પોલીસે એમસીઓસીએ હેઠળ 1736 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે. આ ચાર્જશીટ લોરેન્સ બિશ્નોઈ સહિત પાંચ ધરપકડ કરાયેલા આરોપીઓ અને ત્રણ વોન્ટેડ આરોપીઓ વ્યક્તિઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે. આ ચાર્જશીટમાં સલમાન ખાનના નિવેદનની વિગતો પણ આપવામાં આવી છે. ફાયરિંગની ઘટનામાં સલમાને કહ્યું છે કે તેને અને તેના પરિવારને ખોટી રીતે નિશાન બનાવવામાં આવી રહ્યા છે. તેણે કંઈ ખોટું કર્યું નથી. અભિનેતાએ કહ્યું છે કે આ બધું તેની પાસેથી પૈસા પડાવવા માટે કરવામાં આવી રહ્યું છે. તેણે અગાઉ મળેલી ધમકીઓનો પણ ઉલ્લેખ કર્યો હતો. મહત્વનું છે કે 14 એપ્રિલના રોજ બાઇક પર સવાર બે લોકોએ સલમાનના ઘર ગેલેક્સી એપાર્ટમેન્ટમાં ગોળીબાર કર્યો હતો. દાખલ કરાયેલી ચાર્જશીટના આધારે એ વાત સામે આવી છે કે બાઇક પર સવાર બંને આરોપીઓ સલમાનની હત્યા કરવાના ઈરાદે આવ્યા ન હતા. તે માત્ર લોકોમાં ડર પેદા કરવા માંગતો હતો. સલમાનના ઘર પર ગોળીબાર કરીને તેઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પણ ડર પેદા કરવા માંગતા હતા કે જેથી તેઓ શેરમાન્ય ગેંગની ગેરહાજરીમાં પૈસા પડાવી શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.